પહલગામ હુમલાના 15 દિવસ બાદ ભારતે બદલો લીધો છે. પહલગામ હુમલા બાદ ભારતે આતંકીઓને ઠેકાણે પાડવા ઓપરેશન સિંદૂરને અંજામ આપ્યો છે. ભારતીય વાયુસેનાએ મંગળવારે મધરાત પછી પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરી છે. માત્ર 25 મિનિટમાં જ ઓપરેશન સિંદૂરને પાર પાડ્યું. આજે આ જ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. 22 એપ્રિલે પાક આતંકીઓએ પહલગામની બેસરન ખીણમાં પુરુષ પ્રવાસીઓની હત્યા કરી હતી. મહિલાઓના ભૂસાયેલા સિંદૂરનો બદલો લેવા માટે ભારતે ઓપરેશન સિંદૂર એવું નામ આપ્યું. એટલે એક રીતે ઉજળેલા સુહાગને સાચી શ્રદ્ધાંજલિ આપતા ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનને ધણધણાવી નાખ્યું છે. આ ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાએ ફક્ત આતંકીઓના જ ઠેકાણાઓને નિશાન બનાવ્યા છે. કોઈ સરકારી ઇમારત કે કોઈ પાકિસ્તાની નાગરિકને નિશાન બનાવવામાં નથી આવ્યું. ભારતીય સેનાએ કહ્યું કે અમે અમારી પ્રતિબદ્ધતા પર ખરા ઉતરી રહ્યા છીએ. આ હુમલા માટે જવાબદાર લોકોને જવાબદાર ઠેરવવામાં આવશે. આ હુમલામાં 7 શહેરોમાં 9 આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા છે, જેમાં 100થી પણ વધુ આતંકીઓ માર્યા ગયા હોવાની માહિતી સામે આવી છે. પીએમ મોદીએ પણ આખી રાત ઓપરેશન સિંદૂર પર નજર રાખી હતી. પાકિસ્તાનના ઇન્ટર સર્વિસીસ પબ્લિક રિલેશન એટલે કે આઈએસપીઆરના ડિરેક્ટર લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફ ચૌધરીએ પણ કહ્યું કે ભારતે 24 મિસાઇલો છોડી હતી. એર સ્ટ્રાઇક બાદ ભારતીય સેનાએ ટ્વીટ કરીને જાણકારી આપતા કહ્યું કે ન્યાય થયો, જય હિન્દ. પ્રાથમિક અહેવાલો અનુસાર ભારતીય સેનાએ મુખ્યત્વે આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ અને લશ્કરના ઠેકાણાઓને જ નિશાને લીધા હતા. ભારતીય સેનાઓએ કોટલી, બહાવલપુર, મુઝફ્ફરાબાદ પર મિસાઇલથી હુમલો પણ કર્યો હતો. ભારતની એર સ્ટ્રાઇક બાદ પાકિસ્તાને સરહદ પર સીઝફાયરનું ઉલ્લંઘન કર્યું હતું, જેનો બીએસએફ જડબાતોડ જવાબ આપી રહી હતી. પાકિસ્તાનની ગોળીબારમાં ભારતના 3 લોકોના પણ મોત થયા હોવાની પુષ્ટિ ભારતીય સેનાએ કરી હતી. ત્યારે પાકિસ્તાનમાં 9 આતંકવાદી ઠેકાણાઓ પર હવાઈ હુમલા બાદ કેન્દ્ર સરકારે એક પ્રેસ કોન્ફરન્સ પણ યોજી હતી. આ દરમિયાન હવાઈ હુમલાનો 2 મિનિટનો વિડીયો પણ તેમાં ચલાવવામાં આવ્યો હતો. વિદેશ સચિવ વિક્રમ મિશ્રી, વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ અને કર્નલ સોફિયા કુરેશીએ પણ મીડિયાને માહિતી આપી. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ 22 એપ્રિલે પહલગામ હુમલા વિશે માહિતી આપી હતી. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.